આજે ગર્ભ પરીક્ષણ કરાવવું એ ભારત દેશના કાનૂન પ્રમાણેનો ગુનો છે. કોઈ પણ ડૉક્ટર જો ગર્ભ પરીક્ષણ કરતો હોય ને પકડાઈ જાય તો એને પણ સજા થાય. આ પાપ છે, એટલા માટે એનો દંડ છે. માટે આપણે ક્યારેય દીકરીઓને મારવી નહીં. દીકરીઓને પણ દીકરા સમાન માનો. અને ખાસ કરીને મારે કહેવું છે એ કે બહુ સામૂહિક હત્યાઓ થઈ. અત્યારે તમે જુઓ ને ભાઈ, આ દીકરાઓ કોઈ રીતે ડાળે નથી વળગતા. 35 35 વર્ષના બિચારા આટા મારે, કોઈ રીતે ક્યાંય મેળ પડે નહીં. હા, અને માંડ માંડ એક બે ઝોણ આવે તો એની ડિમાન્ડો એવી ને, ઘરનું ઘર છે, ગામમાં જમીન છે, ખેતી કરવા જવું ન હોય પણ ગામમાં જમીન જોઈ, ફોર વ્હીલ ગાડી છે, છોકરાને પાસે મોબાઈલ સારો છે, કેટલી ડિમાન્ડો વધી ગઈ. અને મેં તમને પહેલે દિવસે જ કીધું છે કે જે ચીજ શોર્ટેજ હોય એટલે એની ડિમાન્ડ વધી જાય. દીકરીઓની ભ્રૂણ હત્યા કરી કરીને શોર્ટેજ ઊભો કર્યો એટલે એની ડિમાન્ડ વધી ગઈ. એટલે હવે પછી આ છોકરાઓ કોઈ રીતે ડાળે ન વળગે. ડાળે વળગવું એટલે સમજો ને, સંબંધ ન થાય. આ સામૂહિક પાપનું પરિણામ છે. માટે દીકરા ન હોય તો મેણું ન મારવું, કોઈને દીકરી સંતાન બિલકુલ ન હોય તોય મેણું ન મારવું, કોઈનું ક્યારેય ખરાબ બોલવું જ નહીં. અને કોઈના દીકરાઓ હારા ન હોય તો પણ એને મેણા ન મારવા, કારણ કે કુદરતી નિયમ છે, કઈ રીતે કોને જીવવું પડે કાંઈ નક્કી નથી. એટલે આ ગાડું આખું હરિના હાથનું છે, મારા ને તમારા હાથનું નથી. એટલે મેણા ન મારવા. ક્યારેક આપણે પણ એવા દિવસો આવે, આપણે કોકની ઉપર હસતા હોઈએ ને ભાઈ, તો ક્યારેક એ દિવસો આપણે પણ આવે. માટે ક્યારેય કોઈની પાસે કાંઈ ન હોય, કોઈને કદાચ સંતાન મોળા હોય તો આપણે એની હસી મસ્કરી કરવી નહીં, ઠેકડી કરવી નહીં, નિંદા ટીકા કરવી નહીં, ગામમાં એની વાતું કરવી નહીં. આ તો તરત શરૂ થઈ જાય, ફલાણા ભાઈના છોકરાએ શું કર્યું ખબર? હા, બહુ બધા ભગત થઈને બેઠા, આખો દી મંદિરે માળા ફેર્યા કરે, પણ છોકરાઓ જો આમ કે. હવે આ બોલવાની આપણે શું જરૂર છે ભાઈ? લ્યો. અને આ તો ભાઈ કુદરતી નિયમ છે, આમાં કોઈનું કાંઈ હરખું હાલે જ એવું નક્કી નથી. ક્યાં કરવા કાંઈક જાતા હોય ને થઈ જાય કાંઈ, આ બધું માણાના હાથનું નથી. કાંઈક ઉપરવાળો કાંઈક કરે છે. હાવ બધું કર્માનુસારે હાલતું નથી. લ્યો, કર્માનુસાર જ બધું હાલતું હોય તો આ ભૂકંપ આવ્યો, એ હેલિકોપ્ટર આવ્યું છે તમારો વીડિયો ઉતારવા માટે. તમને થોડો થોડો પવન આવશે ને વીડિયો ઉતારશે.
એટલે બધું કર્માનુસાર નથી થતું. આ હમણાં ભૂકંપ આવ્યો નેપાળમાં, એક હારે 10,000 માણા મરી જાય, તો અહીંયા કંઈ 10,000ના પ્રારબ્ધમાં મોત ન લખ્યું હોય ભાઈ. હા, બધા ક્યારેક ઘણા કર્મ ઉપર જ પણ મંડી પડે એવું નથી. અમુક કર્માનુસાર થતું હોય, અમુક એક કુદરતના નિયમો હોય, અમુક બુદ્ધિના નિયમો હોય. આ તમે આ ડિંડોલીમ જુઓ ને, પહેલાં તો 1.5-1.5 લાખમાં તો ગાળા બનાવી બનાવીને વેચતા હતા. એ અમે સાંભળેલું, 1.5-1.5 લાખમાં ને 2.5-2.5 લાખમાં. લ્યો અટાણે હવે તમે જો ભાવ કેટલા થઈ ગયા ભાઈ. અમારે સૌરાષ્ટ્રમાંથી જે વહેલા વહેલા નીકળ્યા ને જ્યાં થોડીક વધારે વરસાદ પાણીની તંગી હતી અને જે વહેલા વહેલા સુરત આવ્યા એ અટાણે પાર્ટીઓ થઈ ગઈ, અને જેને વાડીઓ હારી હતી હજી ખેતીઓ કરે છે. આમાં પ્રારબ્ધનું ન હોય, આમાં ઓન the spot ડિસિશનનું પણ હોય. સમયે તમે તક મેળવી લો. જ્યારે જ્યારે નવા નવા એમ્બ્રોઇડરી મશીન નીકળ્યા હોય ને ત્યારે તમે જો મૂકી દીધા હોય ત્યારે બહુ જરૂર હોય, તકે તક મળી જાય, કમાણી બહુ સારી થાય. પછી એક હારે એક હારે લાખ 2 લાખ મશીનો થઈ જાય સુરતમાં, એટલે સ્વાભાવિક છે કોમ્પિટિશન વધે એટલે ભાવ ઘટે. એ તો સમયની વાત હોય, એમાં પછી પ્રારબ્ધ કાંઈ કરતું નથી. એટલે ક્યારેય કોઈની ઉપર દોષારોપણ ન કરવું. ક્યારે આમાં શું થાય આ દુનિયામાં કાંઈ નક્કી નથી. ઘણીવાર આપણે હારા માટે આ તમે બધા છે લગ્ન હારા માટે જ કર્યા હતા ને ભાઈ. તમે કોઈએ દુઃખી થવા લગ્ન કર્યા હતા એવો વિચાર કર્યો હતો કે આપણે હાલો લગ્ન કરીને દુઃખી થવું છે? બધા એ લગ્ન બિચારા સુખી થવા માટે જ કર્યા હોય. પણ હવે એમાં સંજોગ એવા થાય, શું કરો, દુઃખ આવે. કેવા કેવા 80-80 વરે રોદડા રોતા હોય, એ આના કરતા ક્યાંક બીજે કર્યું હોત તો સારું હતું. 80-80 વરે. હા, તે એક સાસુબા હતા ને એને 3 જમાઈ હતા. તે પછી સાસુબાએ નક્કી કર્યું કે આ 3 જમાઈમાંથી મારામાં કોને વધારે હેત, એટલે પરીક્ષણ કરવા માટે સાસુબા એક દિવસ ત્રણેય જમાઈને પિકનિક ઉપર લઈ ગયા અને સમુદ્રમાં નાહવા ગયા. અને પછી સાસુબા આમ સમુદ્રમાં નાહવા ગયા ને તે ડૂબવાની એક્ટિંગ મળ્યા કરવા. ડૂબતા નહોતા પણ ડૂબવાની એક્ટિંગ કરવા માંડ્યા. જોઉં કે મારા 3 જમાઈમાંથી કોને મારામાં વધારે હેત છે. એટલે સૌથી મોટો જમાઈ હતો ને દોડ્યો અને સીધો સમુદ્રમાં પડ્યો અને બાનું બાવડું પકડી મમ્મીને બારા કાઢી લીધા. મમ્મીને બહાર રાખી લીધા. એટલે સાસુબા બહુ રાજી થયા અને એમને એક મારુતિ કાર એણે ભેટમાં આપી. કારની પાછળ લખ્યું હતું કે સાસુબા તરફથી ભેટ, અને એ મોટા જમાઈને આપી.
પછી થોડાક દિવસો પછી વળી ઓલા બે બાકી હતા ને એની પરીક્ષા કરવા માટે વળી પિકનિક ઉપર ગયા ને એની સેમ નાટક કે સમુદ્રમાં ડૂબવાની એક્ટિંગ કરે ને એમાંથી વસ્તેરો જે જમાઈ હતો એને કૂદકો માર્યો ને બાને પકડીને બારા કાઢી લીધા. એટલે બાએ એને પણ એક મારુતિ કાર ભેટમાં આપી અને પાછળ લખ્યું હતું કે સાસુબા તરફથી ભેટ. પછી જોયું કે આ નાનો જમાઈ હાવ છે એ કઈ રીતની હેતવાળો છે, એટલે ત્રીજી વાર પાછું એની જ એક્ટિંગ એની જ રીત અને ડૂબવાની એક્ટિંગ કરે. એટલે મોટા બે હાડુભાઈએ ઓલા નાનાને કીધું જમાઈ કે ભાઈ જો અમારે બેને ફોર વ્હીલ ગાડી થઈ ગઈ, આ વખતે તું બારા કાઢ લે તો હું તારે ફોર વ્હીલ ગાડી થઈ જાય કે. એને બિચારે ચાન્સ આપ્યો નાનાને, પણ નાનો માથું ફરી ગયેલો માણસ એ કે પણ વારે વારે આમ આમ ડૂબવાની એક્ટિંગ કરે હું એ કે. એને જે જઈને ધૂબકો માર્યો સમુદ્રમાં, બાનું ગળું પકડીને ડૂબાડી દીધા માલપા. એ માલપા હાવ ડૂબાડી દીધા. અને એ વાતની હજી આવડા તો પછી અહીંયા બધા બધી બોડીને કાઢવાની બધી વાતચીત કરે. ઘરે એના સસરાને ખબર પડી ગઈ કે આ રીતનું જમાઈએ એના સાસુને ડૂબાડી દીધા ને એ નાનો જમાઈ અગ્નિ સંસ્કાર કરીને જ્યાં ઘરે ગયો ને ત્યાં ફળિયામાં મર્સિડીઝ ગાડી પડી હતી ને પાછળ લખ્યું હતી આપણા સસરા તરફથી ભેટ. સસરા, આમાં તમે સમજી ગયા ને, સસરા રાજી થયા કે હાહુને મારી નાખી સારું થયું, હું તો નવરો થયો, મર્સિડીઝ ગાડી ભેટમાં દઈ દીધી. એટલે લગ્ન કર્યા હોય ત્યારે સુખ માટે જ કર્યા હોય, પણ આવા દુઃખ નીકળે ભાઈ, ઊંધા નીકળે. એમ દીકરાઓ બધાએ જણ્યા હોય એ સુખ માટે જણ્યા હોય, પણ મોળા નીકળે, કોઈને દોષ દેવો નહીં. એટલા માટે આજ વિદુર અને મૈત્રેયનો સંવાદ સમાજને કામનો છે, એટલે મેં આ લીધો કે મૈત્રેય ઋષિને વિદુરે પૂછ્યું કે અંગને ત્યાં આવો દુષ્ટ વેન કેમ જન્મ્યો?